જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શનિ મહારાજ શનિ મહારાજની અઢી વર્ષની ઢૈયા આવે કે સાડા સાત વર્ષની સાડા સાતી, માણસ ડરી જાય ને માણસ એવું વિચારી લે કે ભાઈ મને તો ખૂબ ખૂબ તકલીફ પડશે, હવે હું પાછો જીવનમાં ઊભો થઈશ કે નહીં થાઉં. એવું કંઈ નથી, કારણ કે શનિ મહારાજ કર્મના દેવતા છે, એ કર્મના હિસાબે જ ફળ આપશે. છતાં પણ જો કોઈક વખત આપણાથી કોઈ ખોટું કર્મ થયું છે, ભૂલ થઈ છે અને એમાંથી આપણે બચવું છે, તો શનિની ક્ષમા આપણને ચોક્કસપણે મળે છે અને આપણે એમાંથી નીકળી શકીએ છીએ. તો જે લોકોને પણ એવું લાગતું હોય કે ભાઈ શનિની અઢી વર્ષની પનોતીમાં હું પરેશાન થાઉં છું, સાડા સાતથી શરૂ થઈ છે તો મને તકલીફ છે, તો મિત્રો આજના વિડીયોમાં બે બે એવા સરસ ઉપાય હું બતાવું છું. જો ધ્યાન રાખીને તમે આને સમજશો, ઉપાય કરશો તો ચોક્કસપણે તમારી અઢી વર્ષની પનોતી કે સાડા સાત વર્ષની સાડા સાતી શનિ મહારાજ તરફથી કોઈ પણ તકલીફ નહીં પડે અને ખૂબ સારા આશીર્વાદ સાથે તમે આ સમય સારી રીતે વિતાવી શકશો. પણ મિત્રો, આપણે છે ને આવી જાણકારી મેળવવા માંગતા નથી અને કંઈક એવા દુતારાઓના ચક્કરમાં પડીને આપણે પરેશાન થઈએ છીએ. તો મિત્રો, આજનો જે વિડીયો છે ને એને બરાબર ધ્યાન રાખજો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, યુટ્યુબ જોનારા સબસ્ક્રાઈબ કરે અને આ વિડીયો શેર જરૂર કરજો, કારણ કે તમારા જેવા ઘણા બધા લોકો છે જેને આ તકલીફ છે. અને સાડા સાતીમાં કે અઢી વર્ષની પનોતીમાં આપણે કોઈ જ્યોતિષને કોઈને મળીએ જાણકારને, તો એ આપણને વધારે ડરાવે છે. ડરવાની કોઈ જરૂર જ નથી, કારણ કે આપણે એક જ વસ્તુ માનવાની કે ભાઈ શનિ મહારાજ અઢી વર્ષમાં કે સાડા સાત વર્ષમાં સાડા સાતીમાં આપણી પર નજર રાખીને બેઠેલા છે. આપણે કોઈ ખોટું કર્મ કરશું નહીં ને ખોટું કર્મ કરતા નથી તો શનિ આપણને કોઈ તકલીફ આપતા જ નથી ને. તો આ બહુ નાનકડી વાત છે, એને સમજી લેશો તો ચોક્કસ તમને ફાયદો થશે. પણ મિત્રો, આજનો વિડીયો એક એવા બે ઉપાય આપું છું જે તમને જીવનમાં શનિની કુદ્રષ્ટિ કહીએ તો એમાંથી બચાવે, અઢી વર્ષની પનોતીમાં તકલીફ છે તો એમાંથી બચાવે અને સાડાસાતી છે તો એમાંથી છુટકારો અચૂક અપાવે. તો મિત્રો, આપણે જાણીએ આજનો પહેલો ઉપાય. શનિવારના દિવસે કોઈ કાળો ઘોડો હોય ને એની પૂંછડીમાંથી આઠ બાલ લાવવાના. કેટલા? આઠ. આઠ બાલ લાવી ને એનું ગૂંચળું વાળીને એક લાકડાની નાની ડબ્બીમાં મૂકી ને તમારા બેડરૂમમાં મૂકી દો. આ ડબ્બીમાં મૂકેલા બાલ આપણે તેતાલીસ દિવસ આપણા બેડરૂમમાં રાખીશું. તેતાલીસમાં દિવસે સાંજે આ બાલને કાઢીને આપણે કોઈ વ્યવસ્થિત રીતે એને બાળી નાખવાના છે અને બાળ્યા પછી જે એની રાખ વધે તે રાખને આપણે સરસવના તેલ સાથે મિક્સ કરીને વહેતા પાણીમાં વહાવી દેવાની છે. આ એક ઉપાય કરી લો ને તો સાડા સાતીમાંથી અને અઢી વર્ષની પનોતીમાંથી મોટી રાહત મળી જાય. કેટલો સરળ ઉપાય છે. હવે જોઈએ આપણે બીજો ઉપાય. બીજો ઉપાય બરાબર સમજજો અને કરજો. ચોક્કસપણે તમે શનિમાંથી મુક્ત થઈ શકો અને ખૂબ સારા સુખ મેળવી શકશો. બીજા ઉપાયમાં શનિવારે રાત્રે આઠસો ગ્રામ આઠસો ગ્રામ કાળા તલ પાણીમાં પલાળી દો. સવારે શનિવારે સવારે એને થોડાક વાટી લો. શનિવારે સવારે તલની સાથે, વાટેલા તલની સાથે આઠસો ગ્રામ ગોળ ભેગો કરો અને આના નાના નાના લાડુ બનાવી લો અને આ લાડુ કાળા ઘોડાને તમે ખવડાવી દો. અને આ ઉપાય જો તમે આઠ શનિવાર કરો છો તો શનિની સાડા સાતી કે અઢી વર્ષની પનોતી તમને ટચ પણ નહીં કરે. અને શનિની પ્રસન્નતા મેળવો અને શનિની પ્રસન્નતા મેળવ્યા પછી આપણે દરેક પ્રકારના સુખ મેળવી શકીએ. આપના કદાચ ભૂલથી થયેલા ખોટા કર્મને માફી મળે છે અને આપણે બહુ જ સરસ રીતે જીવનમાં આગળ વધી શકીએ. તો મિત્રો, આ બે નાનકડા ઉપાય તમને શનિના સકંજામાંથી છૂટા કરે, સુખ અપાવે અને જીવનમાં સફળતા અપાવે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.